એક્સેસ છે ને એ વેચી નાખવાની છે, એટલે હું જાઉં છું એક્સેસને લઈને પૂછવા માટે એક્સેસના ભાવ શું આવશે, કેટલામાં વેચાશે, એ બધી વસ્તુ જાવશો. તમારે જો લેવી હોય તો કોમેન્ટ કરીને કહેજો. પલક એમ કહે છે હું છેલ્લી વાર એક્સેસ આંકી લઉં, શું કહેશો?
લઈ તો નતા જતા પણ લઈ જાય છે પરાયણના. વાવ, એ ક્યાં હે? વાવ, ધમુના કાન બહુ હારા છે. કદાચ સોનાની બુટી લીધી ને તે મારે ખોવાની બીક નહીં.
Hey guys, welcome back to my YouTube channel. તો આજ સવાર સવારમાં છે ને પલક છે ને, સવાર સવારમાં પલક છે ને ચાંદલા કરે છે. ઓલાના શોરૂમે તો ચાંદલા કર્યા હતા, ત્યાં ઉતાવળમાં સરખા ચાંદલા નતા થયા અને પ્લસ પાછું છે ને ભભૂત સાથે નતું અમારે. ના ભભૂત છે ને એ રહ્યું છે, ભભૂત છે એ હા, ઈ જ છે ને, સેમ જ છે ને?
ઈ નથી. હા, ઈ જ છે, પણ આમાં
ભભૂત દેખાશે નહીં, આ ઓલરેડી વ્હાઈટ છે.
તો પણ ભભૂત કરવું પડે એટલે.
ત્યાં પાછા સરખા સાંદલા નતા થયા, ત્યાં ઉતાવળ એટલી હતી ને પાછું ફૂલનો હાર લાવ્યો ને પાછું સાંજના 8, 8:30 જેવું થઈ ગયું, ચાંદલા સરખા નતા કર્યા.
અત્યારે તમે મારા થાય એની હરખું.
હું હેરાન કરું તને?
તો હું
મારા લીધે જો ગાઈસ બગડી ગયું થોડું, સોરી ને.
હા, હવે હાલ છે.
બોલો.
કોઈ દિવસ છે ને ચાંદલા કરતા ને ત્યારે હેરાન ન કરે.
તો હું હેરાન ક્યાં કરું છું?
તો હું કહ્યું ને આમ ન કરે, એવું ન કરે.
હું એડિટિંગ કરતો ત્યારે તો આમ કરતી હોય.
હાલો, હવે 2 મિનિટ 5 મિનિટ ખાલી મને આ કરી લેવા દો, પછી તમે બોલાવજો.
તો હવે ઘરમાં લક્ષ્મીમાં આવવાના છે. આ ફટાકા ફૂટ્યા એટલે ટચાકા ફૂટ્યા એટલે લક્ષ્મીમાં આવવાના, એ ફાઇનલ પાકું ને?
મને કઈ એવી ખબર નથી પડતી શું.
આજે મૂડ છે ને બટેટીનું શાક ખાવાનું મન છે, તો હું કહું છું તો બટેટી લેવા જવાની છે આપણે. તો પલકને ક્યારનો ફોર્સ કરું છું તું મારા માટે બટેટીનું શાક બનાવ, તો પલકનું કેવું છે બટેટી છે નહીં તો બટેટી લેવા જવી પડશે.
આજથી છે ને નાઇટ કપડાં પહેરવાનું ઓછું કરી નાખ્યું મેં, હવે પેન્ટ ટી શર્ટ જ પહેરવાના.
પલકને તારા હાથની બટેટાનું શાક ખાવું છે, ગમે એ આખી બટેટીનું. પલક જે આખી બટેટાનું શાક બનાવે ને એ એક નંબર બનાવે, લાડુ પડી જાય બનતું હોય ને તો પણ.
પડી લાડુ ખોટે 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 લાડુ લાવા આમ એવું ગોબરા વેરા હું શીખવાડું.
ચાલો ગાઈસ નીકળીએ. આ તું અંદર રહી ગઈ? તું અંદર હતી?
બંધ ન કરી દીધું, બંધ ન કરી દીધું.
મારે બી તું બહાર નીકળી ગઈ એવું હતું.
ખોટું નથી બોલતા.
શાકભાજીના ઠેલે પહોંચી ગયા. પલક એ શાકભાજી લેવાનું, હું પૂછું છાયા તડકો બહુ લાગે છે.
શાકભાજી લેવાઈ ગઈ છે, હવે જવાનું છે ઘરે શાકભાજી બનાવવા.
હા, હવે લઈ લીધું, હવે બનાવવા લેવામાં તકલીફ ન થાય, બનાવવાની તકલીફ થાય કા?
આની ડેકી એટલી મોટી છે ને કે આમ તો જો કેટલી બધી જગ્યા છે.
તું આવી જા આમાં.
આરામથી.
પલક પણ બેસી જાય તો બી ચાલે.
ઘરે તો ક્યારના આવી ગયા, પછી સીધી છે ને હું જમવાનું બનાવવા જ વહી ગઈ, કેમ કે જમવાનું પછી છે ને બહુ લેટ થઈ જાય એના માટે. તો જમવામાં છે અત્યારે મસ્ત મજાનું સલાડ કર્યું છે, કેમ કે આ સલાડ છે ને કોબીવાળું મને બહુ જ ભાવે. અને ધમુને છે ને લસણિયા બટેટા ખાવાતા. આપણે આને એક રીતે છે ને દમાલું કહેવાય, દમાલું કર્યું છે, શાક રોટલી છે. અને ધમુ છે ને અત્યારે મરચાં શેકે છે એના માટે. રેડ કલરના હું મરચાં લાવી હતી ને તો.
પલકને માથું દુખવા માંડ્યું, પલક સૂઈ ગઈ છે અને હું ફ્રેશ થઈને બસ ઘરનું પાણી ભરતો હતો. ત્યાંથી એમનેમ પાણી આવે અને ત્યાંથી પાણી આવે. અમારે જે કૂવો છે ને અંદરનો, એમાં પાણી આવતું નથી, બુરાઈ ગયેલું છે. જે વાલ છે ને એમાં ધૂળ ગળી ગયેલી છે. કન્સ્ટ્રક્શન કામ ચાલતું ને ત્યારનું નથી આવતું. હું ધક્કો મારું ને સામેનું પાણી અને પાછું ખેંચું ને તો નકરી રેતી રેતી જ નીકળે છે. પાણી નહોતું આવતું, પણ પછી અહીંથી સામે જેસીબી આવીને પાઇપ તૂટી ગઈ, ત્યારે ખબર પડી ત્યાં સામેવાળું ઘર જે પ્લોટ ખાલી છે, આ પ્લોટ ખાલી છે, ત્યાંનું પાણી અહીંયા આવી શકે એમ છે. પણ ત્યાંથી પાઇપ લંબાવીને એક પાઇપ ત્યાંથી લંબાવી, બે પાઇપ થોડે ત્યારે માઇન્ડ ટાંકો ભરાય. સારું છે, હમણાં ટાંકો મંગાવવો નથી પડતો. ગ્લાન્ઝા બોલાઈ ગયો. આને એક્સેસ અને ઓલા બે સાથે હોય તો કેવી મસ્ત લાગે. બટ હું જાઉં છું અત્યારે બહાર. એક્સેસ છે ને એ વેચી નાખવાની છે, એટલે હું જાઉં છું એક્સેસને લઈને પૂછવા માટે એક્સેસના ભાવ શું આવશે, કેટલામાં વેચાશે, એ બધી વસ્તુ જાઉં છું. તમારે જો લેવી હોય તો કોમેન્ટ કરીને કહેજો, સાચું કહેજો, ખોટું ન કહેતા. અમુક લોકો સાથે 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 વાત કરવા માટે ખોટું કહે કે આમ છે ને તેમ છે, કેટલામાં દેવાની છે ને પૂછવાની, ખાલી જસ્ટ લેવાની હોય તો મને કહેજો કોમેન્ટની અંદર કે મારે લેવાની છે. અત્યારે હું જાઉં છું એક્સેસના ભાવ કઢાવવામાં. વિચારું છું ઓલાનું નામ ઓલા છે ને એની જગ્યાએ કંઈક બીજું રાખી દઈએ, તો એની પણ કોમેન્ટ કરી દેજો ગાડીનું નામ શું રાખી. ઓલા ટોલા હરખું થઈ જાય પછી, એટલે મજા ન આવે. બાય બાય ટોલા. ગાઈઝ, બધે જ ભાવ પૂછાવી લીધો, બધે ભાવ અમુક જે 14 છે ને હિસાબે કોઈ લેવા તૈયાર નથી ગાડી. અને અમે લીધી હતી ને 80,000માં લીધી હતી અને સેકન્ડ ઓનર થઈ ગયા અમે, અને મેં 1500 કિલોમીટર ચલાવી. તો અત્યારે ભાવ આવે છે 60,000 રૂપિયા, 63 60. હવે એક જગ્યાએ ખેંચાયું છે, છેલ્લા 63,000 રૂપિયા કીધા છે. ડિસ્કસ કરીએ પલક પાસે, પલકને પૂછી લે શું કરવું છે, નકર દઈ આવીએ પછી. ભાઈ જવા દો ઘરે, હાલો. ગાઈઝ, ઘરે પહોંચી ગયો અને અમારી શેઠાણી છે ને એને ભાવ પૂછી લઈએ. 63,000 રૂપિયા ભાવ, ગાડી દેવી કે નથી દેવી?
આપી દો.
હમણાં તો કોઈક ના પાડતું હતું બ્લોગની બંધ હતું ત્યારે તો.
અને એટલા જ આવે છે તો આપી દો.
આપી દેવી ફાઇનલ, ડન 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 ડન.
દેવાની તો નથી પણ તમે દઈ દો છો.
દેવી નથી ગાડી, પણ બે બે પડી પડી શું કરશું એમ, એકની બે પડી રહેશે ભાઈ. જૂની છે ને એટલે મારે રાખવી નથી, બાકી નવી હોત ને તો હું વેચત જ નહીં. જૂની ગાડીથી મને નફરત છે, હું જૂની કોઈ વસ્તુ નથી લેતો. ગાડી છે શીખવા માટે લીધી, પલક માટે શીખી લીધી એટલે વેચી નાખવી છે. ટોપિક એટલે જ છે કે જૂની છે ને એટલે વેચવી છે, બાકી વેચવાનો મતલબ નતો. ગાડી જેન્યુન છે પાછી, તો જાઓ હોય દેતા હું. અને આ હાલત તમે જુઓ છો ને એની, એ છે ને સુઈને આવી છે 2 કલાક.
મને માથું દુખતું હતું તો ખાલી 5 મિનિટ સૂતી તો ઊંઘ આવી ગઈ તો 2 કલાક પછી ઉઠી.
તારી જિંદગીમાંથી 2 કલાક ઓછી થઈ ગઈ હુવામાં.
હા, વાંધો નહીં, ભલે ઓછી થાય, મારે શું કામ છે.
હું હુઈ જવાનું હોય ને કે તો મને એમ જ કરવું, એડિટિંગ આમ આમ કરે. ફાઇનલ કરી નાખ્યું એક્સેસ દેવાનું, તો અત્યારે એક્સેસ દેવા જાય છે. તો પલક સાથે આવે છે દેવા માટે. પલક એમ કહે છે હું છેલ્લી વાર એક્સેસ આંકી લઉં, શું કહેશો?
લઈ તો નતા જતા પણ લઈ જાય છે પરાયણના.
બજાર છે ને ધ્યાન રાખીને ચલાવજે.
બજાર બહુ મોટી છે.
નાની છે, મોટી ન હોય બજાર.
કઈ બજાર કઈ ખબર જ નથી.
જવા દો, અમે આવીએ.
પણ કઈ સાઈડથી જવું?
બાયપાસ.
હાલો તમે તો હાલો. મને ઓલા ચલાવી હતી ને પોતે મને આ ચલાવવા દીધી.
અહીંથી જવાનું છે આપણે.
તો ફાઇનલી ગાઈઝ, ગાડી આપી દીધી છે. 63,000માં ગાડી સેલ થઈ ગઈ છે. હવે ઓલા એક જ વધી છે, ઓલા જ ચલાવવાની થોડા ટાઈમ પછી કંઈક જોવું ન વિચારશું. હવે બુલેટનું વિચારશું પલક માટે. જે દિવસે આવડી જાય ને તે દિવસે તને બુલેટ લઈ દઈશ, ગેરવારી આવડે ને ત્યારે.
બુલેટ.
થોડું શરીર બની જાવ પછી વાત કરશું. તો ચાલો રિટર્ન ઘરે જઈએ. જતા પહેલા આને ભૂખ લાગી છે.
અત્યારે કઈ રીલ શૂટ કરતા હતા ને ધમુને છે ને બતાડું, તમે જોજો, બહુ મજા આવશે તમને જોઈને. પોસ્ટરમાં પણ હું આ જ ફોટો ગોઠવીશ. વાવ, એ ક્યાં હે?
ગાઈઝ, એક રીલ્સ આવશે, જોઈ આવજો, ઇન્સ્ટામાં આવશે. જો આવી મહેનત કરવી પડે. આ ગાજર ને ભાઈ ફ્રીજમાં મૂકેલા હતા, ઠંડા એવા લાગે, મરચા ચાર કાન ખોટા કરી નાખે ને એટલા ઠંડા લાગે મને.
વાવ, ધમુના કાન બહુ સારા છે. કદાચ સોનાની બુટી લીધી ને તે મારે ખોવાની બીક.
ચાલો ચાલો, રીલ શૂટ કરી લઈએ ફટાફટ. હાલો ભલા, હાલો
ઓહો, ગાજરે કાન તો બહુ. ગાઈઝ, આવા કાન તમે મારાય નથી જોયા કોઈ દી, કોઈના નહીં જોયા હોય. ટીંગાઈ કેવું હારું ગયું.
હાલો ભલા. રીલ્સ શૂટ કરીને નાવા ગયો, નાવા ગયો પછી છે ને મારા મગજમાં છે શરદી ચડી ગઈ બધી, તમારું મગજ કામ નથી કરતો. અને અત્યારે ગાલ ઉપર જે દેખાય ને તમને શું લગાવે, દવા લગાવેલી છે, મને દાગ છે ને એની. તો અત્યારે મગજ કામ નતું, ખાવું નથી, તો અત્યારે સૂઈ જવાનો પ્લાન બનાવું છું. તો ચાલો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ કાલે. Bye bye. Mahadev. પલક હવે રસોડામાં છે, થોડું બટકું જમીન સૂઈ જઈએ હવે. Bye bye. બપોરના ટાઈમે મને મન થયું છે, મારે છે ને બપોરના ટાઈમે મન, આજે મૂડ છે ને બટેટીનો શાક.